AMC અને ઔડાના કરોડોના કાર્યોનું તેઓ ખાતમુહૂર્ત કરશે. અગિયારસો કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત કરશે અને સાડત્રીસ કરોડના કાર્યોનું લોકાર્પણ કરશે. આઇકોનિક રોડ, વોટર પ્રોજેક્ટ સહિતના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જે રીતે પ્રધાનમંત્રી મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે તો અનેકો ભેટ લઈ અને આવી રહ્યા છે, ત્યારે તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. AMC અને ઔડાના કરોડોના કાર્યોનું ખાતમુહૂર્ત કરશે.
એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ આઇકોનિક રોડ તૈયાર કરવામાં આવ્યો અને એ બ્રિજ જે રીતે અમદાવાદની ઓળખ વર્લ્ડ કક્ષાએ છે, હેરિટેજ સિટીને કારણે, તદુપરાંત એની આગવી ઓળખ મેડિકલ હબ તરીકે પણ અમદાવાદ પશ્ચિમનું એક મોટું સેન્ટર બનવા જઈ રહ્યું છે. ત્યારે એવા સાત પ્રકારના રોડો કેશવબાગથી શરૂ કરીને પકવાન જંકશન સુધી હોય, અમદાવાદનો જૂનો આશ્રમ રોડ, એ આશ્રમ રોડનું આખું નવીનીકરણ હોય, આવા સાત રોડો છે તેના ખાતમુહૂર્ત લગભગ સાડા ત્રણસોથી ચારસો કરોડના રોડના જે ખાતમુહૂર્ત છે, જે રોડો આધુનિક બનવા તરફ જઈ રહ્યા છે. તદુપરાંત બીજા વોટર પ્રોજેક્ટના કામો, ડ્રેનેજ પ્રોજેક્ટના કામો, આમ અમદાવાદ મહાનગરપાલિકાને જ લગભગ અગિયારસો કરોડ જેટલા કામોની, વિકાસની કામોની દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી સોળમી તારીખે આ ભેટ સ્વરૂપે મળશે અને એ કામો શરૂ થશે.
સોળ સપ્ટેમ્બરે દેશને પહેલી વંદે મેટ્રો ટ્રેન મળશે. PM Modi Ahmedabad Bhuj Vande metro ટ્રેનને લીલી ઝંડી બતાવશે. અનેક આધુનિક સુવિધાઓથી આ વંદે મેટ્રો ટ્રેન સજ્જ છે. Module interior, vacuum toilet, driver કેબની સુવિધા છે. અઠવાડિયાના છ દિવસ આ ટ્રેન કાર્યરત રહેશે.
देश की पहली वंदे मेट्रो जो मेन लाइन पर चलने वाली है, इसमें काफ़ी अच्छी खूबियां हैं। यह ट्रेन की खूबियों में मॉड्यूलर इंटीरियर है, इसका सबसे आकर्षक इंटीरियर दिया गया है। स्वदेशी तकनीक से ये ट्रेन जो है पूरी तरह से निर्मित है। इसके अतिरिक्त इसमें वैक्यूम टॉयलेट है, एसी का जो ड्राइवर कैब है, सेंट्रल कंट्रोल उसमें ऑटोमेटिक डोर है जो ऑटोमेटिक दरवाजे बंद होंगे इसमें। इसके अलावा इसके अंदर रीजनरेटिव ब्रेकिंग एनर्जी सिस्टम है, तो गाड़ी जब चलेगी और गाड़ी के साथ जब ब्रेक लगता है तो ये गाड़ी अपने आप जो है वो बिजली पैदा करती है, जो गाड़ी चलने में मदद करेगी और ये एनर्जी एफिशिएंसी में आता है।
તો આ વચ્ચે હાલ સમય થયો છે એક વિરામનો.